હાલો. તો આપણી ચેનલ લાઈવમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા મિત્રોને પૂછે કે એમ કેમ બોલે છે, તો આજે હું છે રાતે ઉજાગરાના લીધે બોલવામાં કે મજા આવતી નથી. હા, આપણા હે ઘઉં છે, આપણી ડુંગી. હવે જઈએ છીએ આપણે કુવે. હા, લે જોઈ લે. આમાં તો પાણી બહુ જ આવી ગયા છે, દેખાતું નથી પણ આમ તો. ડુંગી. મજા બગડી ગઈ મજા. એ આપણે તો આપણે સૈણ્યા આવ્યો જોઈ કે નહીં, ઓછું પણ લાગે. કઈ જાય છે. અચ્છા ખાઈ ગયા યાર. તો પાછા ફૂટી ગયા પાટો. ઓછું લાગી ગયું છે ઘણું અટાણથી જો. તો આપણે લાઈવમાં બન્યા રહીજો, કેમ કે આપણે જાવ તો મારીને મસ્ત મજાનું મારે.
વાતાવરણ મસ્તનું બતાવું તમને હમણે. પેલા આપણે સીણા માટો મારી લેવી. કે ભાઈ જો આપણે સિનેમા સિને તો આપણે ખાવા જ છે. પછી વાર છે, પણ એ અગાઉ જો આવા થઈ ગયા જો પીડા. લોકેશનમાં એવું છે, તને તડકો બહુ છે ને એટલે કારણે જો હરખું આવે નહીં. જો આપણે આખો ડુંગર દેખાય ને એ છે આપણે કંજેડાનો ડુંગર, ખોડિયારમાંનો. એ આપણે ખોડિયારમાં છે ના ઘણા લોકોને તો ખબર છે. હું ઝૂમ કરું એટલે નજીક આવે એટલે તમને દેખાય થોડોક. જો આ માથે રહ્યું મંદિર છે, તો હે ખોડિયારમાં બિરાજમાન છે. કંજાડો કહેવાય છે. ઘણા લોકો આમાં જોતા હોય એને ખબર છે, ઘણા લોકો ન ખબર હોય. તો એ છે આપણે ખોડિયારમાં ડુંગર. અને આપણે આ બાજુ ઘણા ડુંગર છે, પણ એ તમને હમણાં બતાવું. અને આ છે હમણાં આ છે લીમડો, અહીં છે વાહડો. અને આપણે હાલ્યા જઈએ સિનેમા. તો રાત પાળે ગામમાંથી ગયા એટલે ઉજાગરો હતો. તો મેં લાવો મિત્રો સિનેમા આટો મારવી. અહીંયા પાછું આપણને બીજું જો જોઈ શકો છો, તડકો બહુ હોય ને એટલે બહુ દેખાતું નથી. જો આ કાળો પડી ગયો. તો ભાઈ મને નથી પણ આવી જાય તોય. હવે આપણે હમણાં મળ્યા ગયા છીએ ને હવે આપણે પૂગી ગયા છીએ આપણા ગામમાં. હા, છે આપણા ગામ. તો આપણે જો ઘઉંમાં દવા છાંટી હતી એટલે આપણે તો પડખે એક સીણાનો ચા આપણે જો આખો જો ઉપાડી ગયું.